નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આલ્ફા ટ્યુશન ક્લાસીસમાં આપનું સ્વાગત છે. ગયા વિડીયોમાં આપણે પ્રકરણ બે બહુપદીઓ પૂરું કર્યું. કુલ સાત ભાગો બન્યા છે, જેમાં સ્વાધ્યાય બે પોઈન્ટ એક, બે પોઈન્ટ બે, એને લગતા બીજા કેટલાક દાખલાઓ, સ્ટાન્ડર્ડ લેવલના દાખલાઓ બધા જ આપણે સોલ્વ કર્યા. હવે આપણે પ્રકરણ નંબર એક વાસ્તવિક સંખ્યાઓ તરફ જઈએ છીએ. ચલો, તો વાસ્તવિક સંખ્યાઓ ચેપ્ટર નંબર એક. તો ચલો, એક નાનકડો પ્રશ્ન કે વાસ્તવિક સંખ્યાઓ એટલે શું? What is real number?
જો આટલું તો જાણીએ છીએ કે તેને આર વડે દર્શાવાય, પણ વાસ્તવિક સંખ્યાઓ એટલે શું? કે જેમાં પ્રાકૃતિક, પૂર્ણ, પૂર્ણાંક, સંમેય અને અસંમેય બધી જ સંખ્યાઓનો સમાવેશ થઈ જાય.
માત્ર એક સંખ્યાનો સમાવેશ નથી થતો, જે છે સંકર સંખ્યા, કોમ્પ્લેક્સ નંબર. આના વિશે લગભગ આપણે પ્રકરણ બેમાં વાત કરી હતી થોડી ઘણી, કે કોઈ પણ સંખ્યાનું વર્ગમૂળ એની ધન અથવા ઋણ કિંમત આપે, પરંતુ જો કોઈ ઋણ સંખ્યાનું જ વર્ગમૂળ હોય તો તો એનો જવાબ ઇમેજનરી નંબર મળે, કાલ્પનિક સંખ્યાઓ મળે. અને સંકર સંખ્યાના એ પ્લસ આઈબી વડે દર્શાવીએ છીએ, જે તમે ધોરણ અગિયાર અથવા બારમાં ભણશો. અહીંયા જરૂર નથી. અહીંયા તો શું કે વાસ્તવિક સંખ્યાઓ એટલે શું? તો કે બધી જ સંખ્યાઓ, પ્રાકૃતિક, પૂર્ણ, પૂર્ણાંક, સંમેય, અસંમેય, બધી જ સંખ્યાઓનો ગણ એટલે વાસ્તવિક સંખ્યાઓ. ચલો, એક નાનકડી ખાલી જગ્યા અથવા ખરું ખોટું. ચલો, ખરું ખોટું કહીએ છીએ કે વર્ગમૂળમાં ચાર એ વાસ્તવિક સંખ્યા છે. બીજો, બે ભાગ્યા ત્રણ એ વાસ્તવિક સંખ્યા છે. ત્રીજું, ઝીરો પોઈન્ટ તેત્રીસ સડસઠ વાસ્તવિક સંખ્યા છે. અને છેલ્લો, વર્ગમૂળમાં માઇનસ છત્રીસ વાસ્તવિક સંખ્યા છે. બોલો, ફટાફટ કહી દઈશું. વર્ગમૂળમાં ચારનો જવાબ આવો પ્લસ બે અથવા માઇનસ બે, સોરી પ્લસ બે અથવા માઇનસ બે. આ સંખ્યાઓ પૂર્ણ પણ છે અને પૂર્ણાંક પણ છે, પ્રાકૃતિક છે, આ પૂર્ણાંક સંખ્યા છે. ટૂંકમાં એ વાસ્તવિક સંખ્યામાં સમાવેશ કરી શકાય. બે ભાગ્યા ત્રણ પી ભાગ્યા ક્યુ સ્વરૂપે દર્શાવેલી છે, સંમેય સંખ્યા છે, તેથી એને વાસ્તવિક સંખ્યા કહી શકાય. આના આ દશાંશ સંખ્યા છે, પણ દશાંશનો હું આ પોઈન્ટ કાઢી દઉં તો ભાગ્યા દસ હજાર લખી શકું, તો આ પણ સંમેય સંખ્યા જ છે, એટલે વાસ્તવિક સંખ્યાના ગણમાં સમાવેશ કરી શકાય. વર્ગમૂળમાં માઇનસ છત્રીસ નહીં કરી શકાય, તેથી તે વાસ્તવિક સંખ્યા નથી. ચલો, આટલી ખબર પડે તો થોડું આગળ વધી જઈએ. જો આપણે ચેપ્ટર જે પહેલું છે આપણે એ ચેપ્ટરની અંદર શું જોવાનું છે? આ ચેપ્ટરમાં ચેપ્ટરમાં જોવાનું છે કુલ ત્રણથી ચાર બાબતો. ફટાફટ નોંધી લઈએ. પહેલા મુદ્દા ખબર પડી જાય કે આટલું આપણે ચેક કરવાનું છે આની અંદર અથવા શીખવાનું છે. ચલો, એક મુદ્દો છે ભાગ, કૌંસમાં લખું છું અવયવો. અહીંયા કોઈ સંખ્યા છે એના અવયવો પાડવાના છે, બરાબર? ચલો, બીજું ગુસા અને લસા, અને ત્રીજું ત્રીજું આપણે શીખવાનું છે કે વર્ગમૂળમાં ત્રણ, વર્ગમૂળમાં પાંચ, વર્ગમૂળમાં સાત આવી કેટલીક સંખ્યાઓ એ અસમ્ય સંખ્યાઓ છે તેવું સાબિત કરવાનું છે. બસ, આખા ચેપ્ટરમાં આપણે આટલું શીખવાનું છે. આજે આપણે પહેલો મુદ્દો પૂરો કરી લઈશું અને બીજો મુદ્દો પણ પૂરો કરી લઈશું. બીજો મુદ્દો થોડો અધૂરો રહી જાય તો માફ કરજો. વિડીયો લગભગ ત્રીસથી ચાલીસ મિનિટનો બની શકે છે, પણ એવું માની ચાલો કે આના પછી એક જ વિડીયો આવશે. શેનો? જે આ શીખવાનું છે એનો. બાકી ત્રણ વિડીયોમાં ચેપ્ટર પૂર્ણ થઈ જશે, એટલે ફટાફટ જોઈ લઈએ. ચાલો, કોઈ પણ સંખ્યાના ભાગ પાડવા, અવયવો પાડવા કેવી રીતે? આમ તો વાસ્તવમાં હું બે વસ્તુ તમને ભેગી શીખવાડી શકું છું, પણ બે દાખલા અલગથી ગણીએ, બાકી ફટાફટ કામ કરી લઈએ. ચલો, બસો ચાલીસ એક સંખ્યા આપી છે. આ સંખ્યાના મારા ભાગ પાડવા છે, કેવી રીતે પાડો? તો લોજિકલી તમે આવું શીખેલા છો કે બસો ચાલીસ હોય તો પાછળ જીરો છે તો બે વડે ભગાય તો કે એકસો વીસ દુ બસો ચાલીસ. હજી એકસો વીસને પણ બે વડે ભગાય તો સાઠ દુ એકસો વીસ. સાઠને પણ બે વડે ભગાય ત્રીસ દુ સાઠ. ત્રીસને પણ બે વડે ભગાય પંદર દુ ત્રીસ. પંદર છે તો પાંચ તરી પંદર અને ત્રણ એકા ત્રણ. ચાલો, ભાગ કયા પડ્યા અહીંયા જ લખી દઉં છું. બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ અથવા પાંચ ગુણ્યા ત્રણ, કોઈ ફરક પડતો નથી. બે દુ ચાર દુ આઠ દુ સોળ, પંચા એંસી તરી બસો ચાલીસ, બરાબર? ચલો, હજી કોઈ અટપટો દાખલો? અટપટો ને પહેલાં સહેલા જ લઈએ છીએ, અટપટા એવા બધા અત્યારે નહીં લેવા. ચલો, હજી એક સંખ્યા લઈ લઈએ છીએ, ચારસો ને ચારસો જ લઈએ ને. ચલો, ચારસોના ભાગ પાડીએ. ચલો, ચારસો, બસો દુ ચારસો, ચલો, સો દુ બસો, પચાસ દુ સો, પચીસ દુ પચાસ, પાયો પાયો પચીસ, પાંચ એકા પાંચ. સાહેબ આટલી સ્પીડમાં અમને નહીં આવડતું, તો એના માટે ગુણાકાર શીખવા પડશે. આપણે શું સમજીએ છીએ? તમને ઘડિયા આવડી ગયા એટલે મને બધું આવડી ગયું, એવું ના હોય. તમને ઘડિયા કેવા આવડે ખબર? છ સિત્તા છ એકા છ, છ દુ બાર, છ તરી અઢાર, છ ચોક ચોવીસ, છ પંચા ત્રીસ, છ છ છત્રીસ, છ સિત્તા બેતાલીસ, છ સિત્તા બેતાલીસ. એવી રીતે નહીં, છ સિત્તા બેતાલીસ અથવા બેતાલીસના બે ભાગ પડે છ અને સાત, છના બે ભાગ પડે બે અને ત્રણ, ફટાફટ આવડવા જુઓ તો આ સહેલું પડશે. બાકી થોડું તમને ટફ લાગશે, ભાગ પાડવા થોડા અઘરા પડશે. જો આની જગ્યાએ જો હોશિયાર છોકરું હોત ને તો ફટાફટ આવું કરે. બસો ચાલીસ છે ને તો ચોવીએ દાન બસો ચાલીસ, ચોવીસ તો છ ચોક ચોવીસ, દસ, પાંચ દુ દસ, છ ત્રણ દુ છ, ચાર બે દુ ચાર, પાંચ અને બે, એક બે ત્રણ ચાર, એક બે ત્રણ ચાર, ત્રણ અને પાંચ, ત્રણ અને પાંચ. ચારસો હતા તો ચારસોમાં આવું લખાય, સો ગુણ્યા ચાર, દસ ગુણ્યા દસ ગુણ્યા બે ગુણ્યા બે, દસ છે તો પાંચ દુ દસ, પાંચ દુ દસ, બે ગુણ્યા બે, બે એક બે ત્રણ ચાર પાંચ પાંચ, એક બે ત્રણ ચાર પાંચ પાંચ. બરાબર, ફટાફટ થઈ ગયું. એટલે એક જોઈ લો એક વખત ફટાફટ. આવી રીતે આપણે ભાગ પાડવાના છે, બરાબર, સહેલા છે ભાગ પાડવા. જો ભાગ પાડતા આવડી જાય તો તરત જ હું આગળ વધી જાઉં છું ગુસા અને લસામાં. ચલો જોઈ લો ફટાફટ. ચલો આ જ દાખલા માટે આ જ દાખલા માટે હું આ ભૂસી નાખું છું. ભાગ પાડતા આવડી ગયા. એક વસ્તુ શીખવાડી દઉં એટલે શું, ક્યાંક પૂછાય તો કામ લાગે. આપેલ સંખ્યાના વૃક્ષના મદદ વૃક્ષની રીતે અવયવ પાડો. કેવી રીતે? વૃક્ષની રીતે. હા, આવું કેવું, અવયવો જ પાડવાના છે તમારે. ટેકનિક એની એ જ છે, કંઈ જુદું નથી. ચલો બસો ચાલીસ હતા તેને બોક્સમાં દર્શાવીશું. બસો ચાલીસના બે ભાગ કયા પડ્યા હતા? એકસો વીસ ગુણ્યા બે, બરાબર. એકસો વીસના કયા ભાગ પડ્યા? સાઠ અને વીસ, સોરી સાઠ અને બે. સાઠના બે ભાગ પડ્યા, ત્રીસ દુ સાઠ, ત્રીસના બે ભાગ પડે પંદર દુ ત્રીસ, પંદરના બે ભાગ પડે પાંચ તરી પંદર. તો આ વૃક્ષની રીત થઈ. અવયવ આ મળે બે દુ ચાર દુ આઠ દુ સોળ પંચા એંસી તરી. આ પણ લખી શકશો ને એવી રીતે? તો આ પણ પૂછાય આવી રીતે તો આવડે, બરાબર ને? ચલો જવા દઉં છું, આને પણ જવા દઉં છું. રકમ હવે તમારી આવી આવશે કે બસો ચાલીસ અને ચારસો નો ગુસા અને લસા શોધો. બરાબર, તમે યાદ રાખજો, મને યાદ છે. ચલો બસો ચાલીસના તો ભાગ પડી ગયા ફટાફટ લખેલા જ હતા, અને ચારસોના એ ભાગ ખબર છે આપણને કયા હતા? બે દુ ચાર દુ આઠ દુ સોળ પંચા એંસી પંચા ચારસો. હવે ગુસા, ગુસાનો અર્થ શું થાય જાણતા હોય તો? ગુરુત્તમ સામાન્ય અવયવ. મને ખબર છે તમને નહીં દેખાય પેનમાં, ટ્રાય કરું છું અને જોઈએ લઉં છું. જો નથી દેખાતું તો પેન હું બદલી લઉં છું. આમ તો દેખાશે તો ખરું, બરાબર. ચલો, અને લસાનું નામ શું છે? લસાનું નામ છે લઘુત્તમ સામાન્ય અવયવી, બરાબર. તમારી બુકમાં અવયવ જ લખેલું છે, કોઈ ફરક નથી પડતો. ચલો, આમ તો ઘણો બધો ફરક પડે, કારણ કે અવયવના ભાગ પડે, અવયવી ઘડીઓ બોલવાનો હોય, એ તમે નાના ધોરણોમાં ભણી ગયા છો. પણ ચલો, મારા આનો ગુસા શોધવો છે. હવે રીત યાદ રાખી લઈશું એક વખત, પછી આપણે આઝાદ થઈ ગયા. કેમ? કારણ કે પછી બધા જ એ રીતે દાખલાઓ ગણવાના થશે. ગુસા એટલે કોમન કાઢવા, ગુસા એટલે કોમન કાઢવું. કોમન એટલે બંનેમાં હાજર હોય એવી સંખ્યાઓ. ફરીથી, ગુસા એટલે શું? બંનેમાં હાજર હોય એવી સંખ્યાઓ. ત્રણ સંખ્યાના નો ગુસા શોધવાનું કહેતો ત્રણેયમાં હાજર હોય એવી સંખ્યાઓ. જો કંઈ હાજર ના હોય તો એક હાજર હોય. ચલો, આની અંદર પેન આપણી જોડે છે બે કોમન.
બીજી વખત બે કોમન. પહેલો દાખલો વાર લગાડું છું, પણ પછી ખબર પડી જાય એટલે થોડું સ્પીડમાં ચાલશે. ચલો ત્રીજો પણ બે કોમન. બે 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 કરીને છ વખત બગડા ના લખી દેતા. આ બંનેમાં કોમન, બંનેમાં હાજર છે એટલે એક વાર, આ બંનેમાં હાજર છે બીજી વાર, આ બંનેમાં હાજર છે ત્રીજી વાર, ફરીથી હજી હાજર છે ચોથી વાર. આમાં ત્રણ છે, આમાં ત્રણ નથી, આમાં પાંચ છે, આમાંય પાંચ છે, આમાં બીજો પાંચ, આમાં નહીં. બંનેમાં હાજર હોય એવી સંખ્યાઓ લેવાની. ચલો કેટલો થઈ જાય ગુસા? બે દુ ચાર, દુ આઠ, દુ સોળ, પંચા એસી. આ મળી ગયો ગુસા. ચલો લસા માટે લસા શોધવો છે. થોડું હું મહેનત તમારા માટે એક વખત વધુ કરી લઉં છું, કારણ કે પહેલો દાખલો આવડી જશે ને તો થોડું વધુ ઇઝી થઈ જશે આપણા માટે. ચલો આમાં કોમન કાઢવાના છે. ચલો ફરીથી એકવાર ભાગ લખી દઉં છું. બસો ચાલીસના બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ અને ચારસોના બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ. ચલો લસા શોધવો છે તો લસાની અંદર શું કરીએ છીએ? કશું જ બાકી રાખવાનું નહીં, બધું વારી જોડીને લઈ લેવાનું, કંઈ બાકી રહેવું જોઈએ નહીં. ચલો જોઈ લો, આમાંય બે હાજર, આમાંય બે હાજર છે. કયા લેવાના? જે મહત્તમ હોય, વધુ હોય એ. આમાં ત્રણ બગડા છે, આમાં ચાર બગડા છે, તો કયા બગડા લઈશું? જેમાં ચાર હોય. આમાં છ, આમાં સાત, તો સાત બગડા લઈ લેવાના. જે વધુ હોય એ લેવાનું, બંનેમાં હાજર હોય એમાંથી. ઉદાહરણ તરીકે આમાં એક ત્રણ છે, એક વખત ત્રણ, અને નીચે ત્રણ છે જ નહીં, તો વધુ વખત કેટલી કહેવાય? એક વાર, બરાબર? એટલે એ લઈ લેવાનું. ચલો આમાં ટોટલ ચાર બગડા, આમાં એ ચાર બગડા. તમારી ઈચ્છા જે લેવા હોય તો બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે. આમાં ત્રણ એક વાર, આમાં નથી, તો મહત્તમ કેટલી વાર કહેવાય? એક વાર. આમાં પાંચ એક વાર, આમાં બે વાર, તો બે વાર લઈ લેવાના, બરાબર? ચલો જોઈ લો, ફટાફટ ગુણાકાર કરીએ. આમ તો જો સહેલું શું ખબર? બે પંચા દસ, બે પંચા દસ, બાકીનો ગુણાકાર કરી દો, બે દુ ચાર તરી બાર, જવાબ આવ્યો એનો બારસો. આ તમારો લસા થઈ ગયો. સમજ પડી જાય એવી છે? કોઈ પણ સંખ્યા આપી હોય તમને તો ગુસા કેવી રીતે શોધીશું? ગુસા એટલે ગુરુત્તમ સામાન્ય અવયવ. કેવી રીતે શોધવાનો છે? બંનેના અવિભાજ્ય ભાગો પાડવાના.
એ ખાસ ધ્યાન રાખજો. કેમ? કારણ કે તમે અહીંયા ઉદાહરણ તરીકે પંદરનું પંદર લખ્યું હોય, સાહેબ આમાં પંદર છે, આમાં નહીં, આમાં પાંચ, તો ખોટા પડો તમે. ભાગ કેવા કરવાના? અવિભાજ્ય, જેના હવે ભાગ થતા ના હોય. બંનેમાંથી ના જે જે સંખ્યાઓ કોમન દેખાતી હોય બધી સંખ્યાઓ લઈ લેવાની. કોમન હોવી જોઈએ, ના હોય તો લઈ શકાય નહીં. જો આમાં ત્રણ આમાં છે, આમાં નથી. બસો ચાલીસના ભાગ પાડીએ તો એમાં ત્રણ મળે છે, ચારસોમાં નથી મળતા તો ના લેવાય. ચારસોના ભાગમાં બે વખત પાંચ મળે છે, આમાં એક જ વખત મળે છે, તો કોમન એક જ વખત નીકળે. પણ લસાની અંદર કશું બાકી રહેવું જોઈએ નહીં, બધું જ લઈ લેવાનું. જે વધુ હોય એ પહેલાં લેવાના બધું. જો ઉદાહરણ તરીકે આમાં એક જ પાંચ હતા, આમાં બે વખત પાંચ હતા, તો બે પાંચ લઈ લો. આમાં એક વખત ત્રણ, આમાં એક વખત નથી, એક વખત ત્રણ લઈ લો. આમાં ચાર વખત બગડા છે, આમાંય ચાર વખત લઈ લો, ચાર વખત જોઈ લો. ચલો ફરી ફરીથી એક પછી દાખલો ગણીએ છીએ. ચલો દાખલા નંબર બીજો એકાદો ગણીએ આવો, પછી આપણે સીધા સ્વાધ્યાય તરફ જતા રહીશું. એમાં આ આ ચેપ્ટર એવું છે કે તમારું ટુકડે ટુકડે ચાલશે અને રમણ ભમણ ચાલશે. આ ચેપ્ટરનું તમે બધા જ વિડીયો જોશો તો જ તમને ખબર પડશે કે આ વિડીયોમાં કયો મુદ્દો ક્યારે ચાલ્યો, કારણ કે ચેપ્ટર એવું છે. હું એવું ના કહી શકું કે ભાઈ સ્વાધ્યાય એક પોઈન્ટ એક રદ થઈ ગયો છે તો એનો ગુસા હું ના શોધી શકું. યુક્લિડની ભાગ પ્રવિધિના ગુસા પણ તમે સામાન્ય ગુસાની પદ્ધતિથી શોધી શકો છો. ખબર પડે છે શું કહું? હવે તમને પરીક્ષામાં એ દાખલો પૂછે ને તમે કહો સાહેબ આ તો રદ થઈ ગયેલા કોર્સમાંથી આવ્યો, તો પછી તમે હજી દસમા ધોરણમાં આવ્યા નથી. ચલો એક ઉદાહરણ આપ્યું છે તમને, ઉદાહરણ સાતમાં છન્નું અને ચારસો ચાર, આનો ગુસા અને લસા શોધવાનો. ચલો છન્નુના ભાગ પાડી દઈએ અને ચારસો ચારના ભાગ કરી દઈએ. ચલો હું બાજુમાં કરું છું, પછી ભૂસી નાખીશ. ચલો છન્નુના બે વડે બે વડે ભગાય છે છન્નુના, તો અડતાલીસ દુ છન્નું, અડતાલીસના બે વડે ભગાય છે, ચોવીસ દુ અડતાલીસ, બાર દુ ચોવીસ, છ દુ બાર, ત્રણ દુ છ અને ત્રણ એકા ત્રણ. ક્યાં સુધી ભાગ પાડવાના? જ્યાં સુધી અહીંયા એક ના આવે ત્યાં સુધી. ચલો ભાગ કયા પડે? બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ, એક બે ત્રણ ચાર પાંચ ત્રણ. ચારસો ચારના ભાગ પાડવા છે. ચલો બે વડે ભગાય જ છે, બસો બે. કેટલાક લોકો આના આવી રીતે ભાગે છો, બતાવું તમને, અને પછી કઈ જવાબ નહીં આવતો. કેવી રીતે? બે દુ ચાર, હોશિયાર લોકોની આ ખાસિયત હોય. અને બે દુ ચાર. જવાબ કેટલો આવ્યો? બાવીસ. આ તમારું ઉત્તમ શિક્ષણ. બે સંખ્યા એકી સાથે ઉતરે ના ઉતરે તો જીરો અહીંયા ઉતારે તો ઉપર ચડાવવું પડે, કારણ કે ચાર તમે અલગથી ઉતાર્યા છે, બરાબર? હવે બે દુ ચાર કરો, બસો બે. ખબર જ ના પડી કે સાહેબ કેવી રીતે લાયા તમે બસો બે, અમારે તો કે બાવીસ આવે. ચલો એકસો એક એકા એકસો એક, એકસો એકના ભાગ પડે, અગિયાર નવા નવ્વાણું થાય, બાર નવા એકસો આઠ થાય, ભાગ નહીં પડતા તો આ જ ભાગ થશે એકસો એક એકા એકસો એક. ચલો ભાગ કયા પડ્યા? બે ગુણ્યા બે ગુણ્યા એકસો એક. ગુસા શોધવો છે, શું કરીશું? કોમન લઈશું. ચલો જોઈએ, બે સાથે બે, બે સાથે બે, ટોટલ બે વખત બગડા કોમન આયા, બે દુ ચાર. લસા બગડા આમાં પાંચ છે, આમાં બે જ છે. કયા બગડા લોકો વધુ વખત હોય? એક બે ત્રણ ચાર પાંચ. ચલો આમાં એક વખત તગડો છે, આમાં એક વખત નહીં. લેવાય કે ના લેવાય? લેવાય. આમાં એકસો એક, આમાં નહીં, એકસો એક પણ લેવા પડશે. ચલો ગુણાકાર કરી દઈએ. ગુણાકાર તો અઘરો નહીં પડે. આપણે હવે કંઈક બુદ્ધિ દોડાવીએ આપણી જાતે. જો ચારસો ચાર એટલે એકસો એક ગુણ્યા ચાર હતા, આનો ગુણાકાર તો ચારસો ચાર ચારસો ચાર થઈ ગયો, બરાબર? આનો ગુણાકાર કેટલો હતો? બે તરી છ, દુ બાર, દુ ચોવીસ. ચારસો ચાર ગુણ્યા ચોવીસ, જીરો ચાર દુ આઠ, ચાર દુ આઠ, ચોકું ચોકું સોળ, ચોકું ચોકું સોળ, નાઇન સિક્સ નાઇન સિક્સ. ચલો છન્નું છન્નું એનો ગુસા મળી ગયો. તો બસ આવી રીતે ગુસા લસા શોધવાના છે. જો ત્રણ સંખ્યા આપી હોત તો તો ત્રણ સંખ્યામાંથી કોમન મળે એવું કરવાનું. ચલો એવો પણ એક દાખલો જોઈ લઈએ. ચલો પહેલા આ જોઈ લો, આ પૂછું છું, ભાગની જરૂર નહીં તમારે, જોઈ લો. ચલો ઓકે, ચલો દાખલા નંબર ખબર નથી, પણ એક એક્સ્ટ્રા તમને રકમ આપી હોય બાર, અઢાર અને ચોપન નો ગુસા શોધો, નો લસાઅ શોધો, તો ત્રણેયના ભાગ કરી દો. આ ભાગ કરવા માટે હું તમને બતાવી નહીં હો, કારણ કે બારના ભાગ તો સહેલા, બે દુ ચાર તરી બાર. અઢારના ભાગે સહેલા છે, બે તરી છ તરી અઢાર. ચોપનના સહેલા જ સંખ્યા આ જ છે ને, બે તરી છ તરી અઢાર તરી ચોપન, બરાબર ને? તરી તરી થઈ ગયું બધું. ચલો ગુસા. હવે ગુસા કેવી રીતે શોધવાનું છે? સેમ ટેકનિક, કોમન જ કાઢવાનું છે. આપણે આપણે કોમન જ કાઢીએ છીએ, પણ આમાં હવે શું કરીશું? ત્રણેય સંખ્યા સંખ્યામાંથી કોમન મળવું જોઈએ. ચલો એક બે કોમન નીકળે છે બધામાંથી, તો બે. આમાં બગડો છે, આમાં નહીં, આમાં નહીં. ચલો ત્રણ ત્રણ ત્રણ, ત્રણ કોમન નીકળે, બસ પતી ગયું ને. આમાં તગડા છે બે, આમાં હજી એક, પણ આમાં નહીં. હવે પતી ગયું. તો મળીશું ગુસા ત્રણ દુ છ. ચલો લસા માટે, લસામાં શું કરીશું? બધું આટોપી લેવાનું. આમાં બે બગડા, આમાં એક અને આમાં એક, તો શું કરીએ? બે બે બગડા લઈ લઈએ, બે દુ ચાર. ચલો આમાં એક ત્રણ, આમાં બે વખત ત્રણ, આમાં ત્રણ વખત ત્રણ, કયા લેવાય? ત્રણેય તગડા. બે દુ ચાર, ત્રણ તરી નવ તરી સત્યાવીસ, સત્યાવીસ ગુણ્યા ચાર, ચાર સિત્તા અઠ્યાવીસ, ચાર દુ આઠ ને બે દસ, બરાબર છે ને? ઓકે ચલો જોઈ લો, આવી રીતે શોધવાના છે. તો આશા રાખું છું કે ગુસા અને લસામાં તમને જાણ થઈ ગઈ હશે. ટ્રાય કરજો, સ્વાધ્યાય એક પોઈન્ટ બે નો પ્રશ્ન નંબર એક, બે, ત્રણ બધા સોલ્વ થશે. હા, આપણે નેક્સ્ટ જે વિડીયો બનશે એમાં શું જોવાનું છે કે ગુસા અને લસા, આ તમે જાતે ચેક કરજો. હું ગુસા અને લસાનો ગુણાકાર કરું ને, પણ આ કોના માટે હવે વેલિડ છે? બે સંખ્યાઓ માટે. આ બે સંખ્યાઓ માટે વેલિડ છે. લસા અને ગુસાનો હું ગુણાકાર કરું છું તો એ જે બે સંખ્યાઓ છે એ બંને સંખ્યાના ગુણાકાર બરાબર થાય.
એ બંને સંખ્યાના ગુણાકાર બરાબર થાય. એ બિંદી રહી, બરાબર? બંને સંખ્યાનો ગુણાકાર. આ રીતે તમારે દાખલા ગણવાના છે, એ ચેક કરી લેજો તમે. આગળના વિડીયોમાં તમે આ પણ સૂત્રનો ઉપયોગ કરતા શીખી જશો. કેટલાક હેવી ટાસ્ક જે તમારી બુકમાં આપેલા છે એ પણ જોઈ લઈશું, એટલે સ્વાધ્યાયના દાખલાઓ ટૂંકમાં, બરાબર, જોઈ લઈશું. નાનો વીડિયો બની ગયો, કીધું તું ત્રીસથી ચાલીસ મિનિટનો બનશે, પણ લાગતું નથી કે આના હજી વિશેષ દાખલાઓ ગણીએ. આમાં હવે તમને આવડશે ક્યારે? જેટલી તમે પ્રેક્ટિસ કરશો એટલું. આમાં કોઈ રામબાણ ઇલાજ નથી કે હું ઝડપથી ફટાફટ ભાગ પાડતા શીખી જાઉં. જેટલા દાખલાઓ ગણશો એટલા ઝડપથી આવડશે. ચલો આગળના વિડીયોમાં મળીએ છીએ સ્વાધ્યાય એક પોઈન્ટ બે સાથે અને એના કેટલાક ભારે દાખલાઓ સાથે.